મિત્રો, ફરી આજે Pandya reportsમાં આપનું સ્વાગત છે. આજે એક આપણે નવા મુદ્દે વાત કરીશું અને જે આરોગ્યને લગતો છે. પંચમહાલ, દાહોદ અને વડોદરા, એટલે વડોદરાનું એક બાળક લઈએ મકરપુરા વિસ્તારનું, તો કુલ 11 બાળકોના ગઈકાલ સાંજ સુધી મૃત્યુ થયા છે આ એકાદું મહિનાની અંદર, અને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી.
ચાંદીપુરા વાયરસથી
શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ.
છે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ.
ગુજરાત में ચાંદીપુરા વાયરસ के कारण करीब 16 बच्चों की मौत होने की आशंका है।
હવે આ વાયરસ ફેલાવાનું કારણ એક સેન્ડફ્લાય માખ, જે પારદર્શક હોય થોડી એની પાંખોને, મચ્છર કરતાં સહેજ મોટી અને સાદી માખ કરતાં સહેજ નાશ. એનું અંગ્રેજી નામ બીજું છે, પણ ચાંદીપુરા કેમ? તો 1965ના મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામથી આ વાયરસની ખ્યાલ આવ્યો હતો, પકડાયો હતો, ખબર પડી હતી, એટલે એ વાયરસનું નામ ચાંદીપુરા છે. મોટાભાગે વરસાદી વાતાવરણ અને આપણા ગુજરાતમાં દક્ષિણ ગુજરાત હોય, પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તાર હોય, એકલ દુકલ બનાસકાંઠા અને એ બધા વિસ્તારોની અંદર આ વાયરસ જોવા મળે છે. પણ આ વખતે થોડું અલગ ટાઈપ કે આપણા પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ આ વાયરસ જોવા મળે અને પંચમહાલ, દાહોદ અને વડોદરા ત્રણ જિલ્લા, વડોદરાનું એક બાળક અને I think એ ખેડા જિલ્લાના મેનપુરા ગામનું એક બાળક શંકાસ્પદ આ વાયરસના શંકાસ્પદ લક્ષણો ધરાવતા હતા. આ લેબોરેટરીમાં કે પુણેની લેબોરેટરી કે જે કંઈ હોય એના ટેસ્ટિંગમાં વાયરસ પકડાયો નથી, પણ લક્ષણો 100% ચાંદીપુરાના મળતા હતા. આ લક્ષણો એના મગજમાં સોજો આવે, ખેંચ આવે, એકદમ સખત તાવ આવે, ઝાડા ઉલટી થઈ જાય બાળકના, અને 0થી 15 વર્ષના બાળકોને આ વાયરસ થતો હોય છે અને એમાં લગભગ એની કોઈ અત્યારે સુધી દવા સુધાઈ નથી. કોરોના જેવું લક્ષણોના જોઈને એને દવા આપવાની અને લગભગ એનો મૃત્યુ આંક વધારે હોય છે. બાળકો જે સંક્રમિત થાય એની અંદર ઘણા બધા સારવારથી કેટલાક બચી પણ જતા હોય છે, પણ ઘણા કેસની અંદર બાળકોનું મૃત્યુ થઈ શકે. હવે વાત છે અવેરનેસની, તો આજે આ મુદ્દો એટલા માટે ચર્ચામાં કે કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં અમે એક ખજૂરી કરીને ગામ છે ત્યાં અમે મુલાકાત લીધી હતી, જ્યાં હાર્દિક નામના બાળકનું મૃત્યુ થયું હતું. 6 વર્ષનું બાળક, બે બહેનો વચ્ચેનો એકનો એક દીકરો. એના મધરને અમે મળ્યા તો એમને પહેલી ફરિયાદ તો અમને એવી કરી કે આવો કોઈ વાયરસ હોય અથવા તો બાળકને તાવ આવે ને થોડા કલાકો થોડા દિવસમાં સારવાર છતાંય સઘન સારવાર વડોદરા જેવા સરકારી હોસ્પિટલ એસએસજીની અંદર મૃત્યુ પામે એ અમને કોઈ આવું કોઈ ખબર જ નથી અને અમને આવું કોઈ કહ્યું નથી. એટલે ત્યાં જવાબદારી આરોગ્ય વિભાગની આવે. આપણે વાતો તો બધી કરી, પણ આરોગ્ય વિભાગ પહોંચ્યું ક્યાં? કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર કેવું હોય છે કે જે ગામમાં પીએચસી હોય એ ગામમાં થોડી ઘણી અવેરનેસ હોય, પણ એ સિવાયના ગામો કે જ્યાં પેટા ફળિયાઓ હોય, દૂરના વિસ્તાર હોય, પીએચસીથી 7, 8, 10 કિલોમીટર દૂરના વિસ્તાર હોય, ત્યાં આરોગ્ય વિભાગ ફક્ત ત્યાંના આંગણવાડી સેન્ટર સુધી જ જાય છે. જેને ખરેખર આવા ડિસીઝ કે આવા વાયરસ કે આવા પ્રશ્નો જ્યારે ઊભા થાય ત્યારે ઘર સુધી મુલાકાત લેવાની હોય, ઘર સુધી એની અવેરનેસ રાખવા માટે સમજાવવાનું હોય, એ કંઈ થતું નથી. અને એ બેને એવી જ ફરિયાદ કરી કે મારું બાળક મૃત્યુ પામ્યું પછી ઘણા બધા લોકો આવ્યા, સરકારી લોકો, અને દવા છાંટી ગયા, આ કર્યું તે કર્યું, અમને સમજણ પાડી, પણ એ પહેલાં કશું નહોતું, કોઈ ઝીરો, આ લોકોને ધ્યાન નહોતું. ત્યારે આપણે ખરેખર આ વસ્તુએ ધ્યાન દોરવા જેવું છે આરોગ્ય વિભાગે કે એમના જે કંઈ પ્રોગ્રામો હોય અને આ અવેરનેસ માટેના જે કંઈ કાર્યક્રમો હોય દૂર સુધી પહોંચે. એ ઘરમાં અમે જોયું તો ઈંટોનું મકાન હતું, પણ એની પર પ્લાસ્ટર થયેલું નહોતું, એટલે ઠેક ઠેકાણે ઈંટોની અંદર જગ્યાઓ હતી, એની અંદરથી જ આ માખી કદાચ આ માખ ઉત્પન્ન થયું હોય, ત્યાં આગળ ઈંડા મૂક્યા હોય ને પછી ઉત્પન્ન થયું ને એ જ કરડી હોય એવી શક્યતા રહે. છતાં પણ આજુબાજુ જાળી, ખેતરો અને ઢોર બાંધવાની જગ્યા પણ એવી હતી કે જ્યાં તમને ઊભું રહેવાનું પણ ગમે નહીં. ત્યારે અમે એમની સાથે એ પણ ચર્ચા કરી કે આ આપણી જવાબદારી છે, નૈતિક ફરજ છે કે આપણા ઘરમાં અને ઘરની આજુબાજુ આપણે સ્વચ્છતા રાખીએ. ભલે આપણી પાસે એ રીતની દવાઓ આરોગ્ય વિભાગ જેવી ન હોય, પણ આપણે ખરેખર આપણું ઘર સ્વચ્છ રાખવાની કોશિશ કરીએ, આજુબાજુ ઉકરડા દૂર લઈ જઈએ, ઉકરડાઓ ઉપર દવા કે જે કંઈ આપણે રાખોડી પહેલાં ગામડામાં છાંટતા હતા ગરમ ગરમ અને એની અંદર થોડું કેરોસીન કે ડીઝલ કે કંઈ નાખતા હતા, એ રીતે આપણે બનાવી શકીએ. 2-5 કિલો રાખોડીને ચારી લેવાની ગરમ ગરમ અને એની અંદર 100, 200, 250 ગ્રામ જેવું ડીઝલ નાખીને એને મિક્સ કરી અને તમે આવી જગ્યાએ પણ છાંટી શકો અને ઢોર અહીંયા હોય તેની આજુબાજુના વિસ્તારની અંદર પણ છાંટી શકો, તમારા ઘરની અંદર પણ તમે દિવાલોની અંદર છાંટી શકો છો. એટલે આ રીતે અવેરનેસ સાંજ પડે આપણે ઘરની આજુબાજુ કે હવે ઘરમાં લીમડાના પાનનો ધુમાડો વર્ષોથી કરતા હતા, પણ હવે લગભગ ઓછું થઈ ગયું છે ગામડાઓમાં. આ એક ચિંતાનો વિષય છે, કારણ કે ડેન્ગ્યુ, આના સિવાયના વાયરસો અને એના સિવાયના જે રોગો, ડેન્ગ્યુ છે, ઝેરી મેલેરિયા છે, આ બધા રોગો અમે લડવા માટે આપણે આ જ કરવું પડશે. મચ્છરદાનીમાં પરિવારને સુવાનું, સ્વચ્છતા રાખવાની, પૂરતી બાયના કપડાં પહેરવાના, લાંબી બાયના કપડાં પહેરવાના. આ ચોમાસાની અંદર અને આ ખાસ કરીને જૂન જુલાઈ મહિનો છે, ઓગસ્ટ મહિનો છે, સપ્ટેમ્બર મહિનો છે, આમાં તો આપણે કાળજી રાખવી જ પડશે. સાથે સાથે આપણો ખોરાક પણ એવો રાખીએ, કારણ કે આ વાયરસનું એવું જ છે ચાંદીપુરાનું, 0થી 15 વર્ષના બાળકોને થાય, એ મોટાને કદાચ એ માખ કરડે તો અસર ના થાય. એની અંદર એવું છે કે તમે જો બાળકોને ઇમ્યુનિટી સારી હોય તો ન પણ થાય, પણ લગભગ ગ્રામ વિસ્તારોમાં આપણે જોઈએ તો ખોરાક એમના એ રીતના હોય છે કે જેને અસર થવાની શક્યતા વધારે રહે છે અને આ પરિણામ આપણી પર આવ્યું છે. ત્યારે એની સાથે ગ્રામ વિસ્તારોની અંદર આપણે જોઈએ તો હવે સ્વચ્છતાના નામે તો લગભગ ગણ્યા ગાંઠા ગામો એવા હશે કે જે સ્વચ્છતા હોય. બધાને સમજાવી સમજાવીને આપણે થાકી ગયા, સરકાર પણ એ બાબતે એગ્રેસિવ છે, છતાં પણ સ્વચ્છતા અભિયાનની ગ્રાન્ટો આવે, નાણાં આવે, પણ ઘણા એવા ગામ જોવા મળશે તમને કે જ્યાં ગંદકી, ઉકરડા, ગમે ત્યાં કચરો ફેંકવો, પાણી ભરાવવું, પાણીનો નિકાલ નહીં, અને એ ગ્રાન્ટોના પૈસા જે સફાઈ અભિયાનના પૈસા લાખો રૂપિયા આવે છે એ સફાઈ અભિયાન પાછળ વપરાય છે કે કોઈના ખિસ્સામાં જાય છે કે કોઈની તિજોરીમાં જાય છે, એ પ્રશ્ન પણ અઘરો છે. સફાઈના નામે 5, 10, 15 હજારનું કામ કરી અને પછી એમાં 2-3 લાખ તો ખર્ચો બતાવી અને પૈસા ઓહિયા કરી દેવાના. આ સિસ્ટમ ખરાબ છે, કારણ કે આપણે આપણા બાળકોને આરોગ્ય નહીં આપી શકીએ, જવાબદારી આપણી, એમને સમજણ નહીં આપી શકીએ, સારો ખોરાક નહીં આપી શકીએ, તો આપણે શું કરીશું? અઘરો વિષય, જેના બાળકો ગયા એને ખબર પડે છે આ વસ્તુ. અને તમે ગામડા પૂરતા સીમિત ના રહો. ગઈકાલે મકરપુરાની અંદર વડોદરાના મકરપુરાનું બાળક એસએસજી હોસ્પિટલમાં ગુજરી ગયું, શંકાસ્પદ લક્ષણો. એટલે અને આવનાર સમયની અંદર તમે જુઓ, તમે 19ની 20, 19ની અંદર ચીન અને પછી 20ની અંદર ભારત, 21, 22 તો તબાહી મચાવી દીધી કોરોનાએ. શું કરશો તમે? આપણી પાસે એની સામે લડવા માટે કોઈ તાકાત, આ તો કુદરતી એક કોપ ગણીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી કહેવાની અંદર. તો છેલ્લે એની અંદર આવે શું? તો આરોગ્ય અને તમારી કાળજી, સ્વચ્છતા અને તમારો ખોરાક, તમારી ઇમ્યુનિટી, આ વસ્તુ બહુ મહત્ત્વની છે મિત્રો. એટલે આવતા સમયની અંદર ફરી આ વસ્તુ ન થાય એના માટે આપણે કાળજી રાખીએ. ફરી આપણે આ ગામ વિસ્તારમાં તમે દવાનો છંટકાવ આરોગ્ય વિભાગ વારંવાર કરે, જે તે સસ્પેક્ટેડ વિસ્તારોની અંદર પણ આ વસ્તુની અંદર વારંવાર તપાસ થાય. ઉનાળો ચોમાસું આવતા પહેલાં એમને અવેરનેસ આવે એના માટે બાબતે સમજાવો. ઘરની આજુબાજુ ઝાડી ઝાકરા, પાણી ભરેલું હોય, જૂના ટ્યુબ ટાયરો હોય, કુંડા હોય, કુલરો હોય, એની અંદર પાણી ભરેલું રહેતું હોય તે તમે સાફ કરો. નિયમિત ઘરની અંદર જો તમારે પથ્થર કે પ્લાસ્ટર હોય તો નિયમિત એની અંદર દવાઓ છાંટીને પોતું કરો, બરાબર. અને સાથે સાથે આ જે આપણે લીમડાનો ધુમાડો હોય કે રાહોડીમાં ડીઝલ નાખીને એનું જે મેળવણ કરીને છાંટવાનું આવે છે એ પણ તમે બનાવી શકો છો ઘરે. એટલે આ બધી, અને ગરમ ગરમ ખોરાક ખાઓ સવાર સાંજ. ગામડાઓમાં આપણે જોયું છે કે ખેતીનું કામ હોય, આ તે હોય, તો મોડું થયું હોય તો સવારનું હાજે ને હાજનું સવાર ખાઈ લેતા હોય લોકો. એ વસ્તુ બંધ કરો. તમે ગરમ ગરમ ખોરાક લો ને ઘરનો ખોરાક લો. બાળકોને પણ સમજાવો આ વસ્તુની, આ કાળજી રાખો, નહીં તો આગામી સમયની અંદર આ વાયરસ આપણા માટે બધા જ વાયરસ માટે એવું કહેવાય છે, વાયરસ અને બેક્ટેરિયા માટે એ કદી મરતા નથી, સુસુપ્ત અવસ્થામાં રહે છે. તો તમે બધાએ વાતો કરી કે 2023માં WHOએ પણ કહ્યું કોરોના જતો રહ્યો, પણ 24 અને 25માં પણ કેસ આવ્યા, 1-2 ટકાના મૃત્યુ પણ થયા, મોટા કેસો આવ્યા. મલેશિયા જેવા શહેરમાં, મલેશિયા જેવા દેશની અંદર, આપણા દેશની અંદર પણ કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાતમાં પણ મોટાભાગે સારા પ્રમાણમાં કેસ આવ્યા હતા. એટલે એવું નથી કે આ નથી. તમારી ઇમ્યુનિટી સિસ્ટમ હોય ત્યાં સુધી વાયરસ, બેક્ટેરિયા તમને કશું કરી શકતે નથી. પણ જ્યાં તમારી ઇમ્યુનિટી ડાઉન થઈ અને વાયરસ અને બેક્ટેરિયા જ્યારે પાવરફુલ થયા ત્યારે તમારી પર ફરી એટેક કરે છે અને માસમાં એટેક કરે છે, ત્યારે મોટી તકલીફો ઊભી થાય છે. અને એ તકલીફોને લડવા માટે આપણે સ્વચ્છતા, અવેરનેસ, ખોરાક અને બધા પર ધ્યાન આપવું પડશે અને સામૂહિક રીતે આપણે સફાઈ અભિયાન પર ધ્યાન આપવું પડશે. આજના દિવસે આટલી જ વાત. કાલે નવા મુદ્દે મળીશું. અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો અને આમ લાઈક કરજો. અને આરોગ્યની બાબત છે એટલે ગ્રામ્ય વિસ્તારમાં આ જે કંઈ લોકો જોવે એ બીજાને પણ શેર કરજો, વોટ્સઅપ મારફતે, ફેસબુક મારફતે, યુટ્યુબ મારફતે. આભાર.